બાજુ અમરેલી જિલ્લાના જાફરાબાદ પાસે આવેલા અભય સપ્લાયર્સ નામની ધન કચરાના રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીયલ યુનિટમાં આગ લાગવાની ઘટના બની હતી, જેની ટેલિફોનિક જાણ ફાયર અને ઇમરજન્સી સર્વિસીસ અમરેલીના કંટ્રોલ રૂમ ખાતે કરાતા ફાયર કંટ્રોલ રૂમ ખાતેથી સર્વપ્રથમ જાફરાબાદ તથા રાજુલા ખાતેની ટીમોને રવાના કરવામાં આવી હતી. ઘટના સ્થળની પરિસ્થિતિનો તાગ મેળવતા 1 કિલોમીટર જેટલી પ્રિમાઇસીસમાં ફેલાયેલી આગ પર કાબુ મેળવવા મુશ્કેલ જણાતા રાજુલા તથા જાફરાબાદ ફાયરની ટીમ સિવાય ફાયર ઓફિસર HC ગઢવીની આગેવાની હેઠળ Amreli fire team, Savarkundla fire team, Sintex company firing અને UltraTech cement fire team, Swan company fire team, Pipavav port fire team અને તાત્કાલિક બોલાવી લેવામાં આવી હતી. સાથે સાથે 6 જેટલા જેસીબી તેમજ વોટર સપ્લાય માટે લોકલ વોટર સપ્લાયરના ટ્રેક્ટર અને ટેન્કરની પણ મદદ લેવામાં આવી હતી. જો સતત 6 કલાકથી આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે અને હાલના તબક્કે આગ પર 80% જેટલું કાબુ મેળવી લેવામાં આવ્યા છે અને નજીકના સમયમાં આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લેવામાં આવશે અને સદનસીબે આ દુર્ઘટનાની અંદર કોઈ પણ પ્રકારની જાનહાનિ થવા પામી નથી.
કેવી રીતે સર આગ લાગી આખી વાત?
આજરોજ સવારમાં ઇમરજન્સી કંટ્રોલ રૂમની અંદર ફાયર કંટ્રોલ રૂમ ખાતે ટેલિફોનિક જાણ કરવામાં આવેલી હતી કે જાફરાબાદની પાસેના કોઈ વિસ્તારની અંદર ઘન કચરાની બાબતે આગ લાગેલી છે. સર્વપ્રથમ આ કોલની અટેન્ડન્સ માટે જાફરાબાદ અને રાજુલાની ટીમને રવાના કરવામાં આવેલી હતી. ત્યારબાદ વધુ જરૂરિયાત પડતા પ્રાઇવેટ કંપની સ્વાન છે, સિન્ટેક્સ છે જેવી કંપનીઓની પણ મદદ લેવામાં આવેલી છે. આ તમામ કંપની સાથે અત્યારે 6 જેટલી ટીમો ફાયરની અહીંયા કામ કરી રહી છે. સાથે સાથે પાણીના ટેન્કરો અને જેસીબીની પણ ટીમ બનાવવામાં આવેલી છે, જેના થકી અમે અત્યારે એક્સેસ લઈ રહ્યા છીએ અને એકાદ કિલોમીટર જેટલો મોટો વિસ્તારની અંદર આ કચરો ફેલાયેલો છે, જેથી કરીને વધુ માત્રામાં આગ લાગી રહી છે. પવનની દિશાઓ બદલાતી રહે છે, વિન્ડ ડિરેક્શન ચેન્જ થતા રહે છે, તે મુજબ આ આગ વધારે પ્રસરી રહી છે. તો આ આગને વધુ પ્રસરતી અટકાવવા માટે થઈ અને જેસીબીથી કમ્પાર્ટમેન્ટેશન કરી અને અંદર ઘૂસી અને આગને કંટ્રોલમાં લેવાના પ્રયત્ન હાલ ચાલુ છે. અંદાજિત 2 કલાકની અંદર આગ પર સંપૂર્ણ કાબુ આવી જશે તેવી અત્યારની અમારી અનુમાન અને ધારણા છે.